નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Om Sai Design Classes and Gallery. દોસ્તો, મનમાં એક જીતવાની એક આશા હોવી જોઈએ. નસીબ તમારું બદલાય કે ન બદલાય, પણ સમય ચોક્કસ બદલાય છે. દિવસ દરરોજ નવો દિવસ ઉગે છે, દરરોજ નવો દિવસ ઉગે છે અને નવો દિવસ તમને એમ કહે છે કે તું કંઈક કર. આપણે કંઈ નથી કરતા ને એ આપણી ભૂલ છે. બાકી દિવસ હરેક નવો તમને તક આપે છે તમને કંઈક કરવાની. નવું શીખો, હંમેશા શીખતા રહો, આગળ વધો, કેમ કે નવું નવું શીખશો તો જ તમને નવું નોલેજ મળશે. નેવર સ્ટોપ લર્નિંગ, કારણ કે ક્રિએટિવિટીની સફર ક્યારેય પૂરી નથી થતી દોસ્તો. હંમેશા નવું શીખતા રહો, નવું કાર્ય કરતા રહો, સો ટકા ગ્રીપનેસ તમારામાં આવશે, આવશે ને આવશે. હવે આજે આપણે શીખશું કંઈક નવું. આજે આપણે શીખવાનું છે ક્રોસ સ્ટીચ, પણ એ પણ અલગ રીતના, એકદમ ઇઝી રીતના. ડિઝાઇન ફિલ્ડ એક એવી વસ્તુ છે જેમાં તમને શોર્ટકટ કી આવડે અને તમને સ્પીડ આવડે અને બધું બધા ટૂલ્સ જાણતા હો ને તો કલાકનું કામ પાંચ મિનિટમાં થઈ જાય. આજે આપણે ક્રોસ સ્ટીચ શીખશું અને એ પણ અલગ રીતના અને યુનિક રીતના. તો સૌથી પહેલાં ઇન્સર્ટમાં જવાનું, ક્રોસ સ્ટીચમાં જવાનું, એટલે ક્રોસ સ્ટીચનો સ્પેશિયલી આખો એક બોર્ડ ખુલી જશે. હવે આમની અંદર ખાલી ઝૂમ જ તે કામ લાગશે, બીજું બીજી કોઈ કી કામમાં નહીં લાગે. ઝેડ એટલે ઝૂમ થાય અને શિફ્ટ ઝેડ એટલે નાનું થાય, બી એટલે ડાયરેક્ટ ઝૂમ. ડાયરેક્ટ ઝૂમ કર્યું આપણે. હવે આપણે પેન્સિલમાં જવાનું અને આ જો ક્રોસ સ્ટીચ રહ્યો, ડાયરેક્ટ ક્રોસ સ્ટીચમાં જઈને ચાલુ કરી દો. અહીંયાથી ચાલુ થશે અને અહીંયા પૂરું થઈ જશે. આ ક્રોસ સ્ટીચ ડાયરેક્ટ પંચિંગ થઈ જશે ક્રોસ સ્ટીચનું અને તમારું કામ થઈ જશે. આ ક્રોસ સ્ટીચ છે, જેટલું તમારું ક્રોસ સ્ટીચ કમ્પ્લીટ કરવી હોય ને એ ક્રોસ સ્ટીચ થઈ જાય. જુઓ, ફૂલ સ્પીડમાં આ રીતના ક્રોસ સ્ટીચ પડશે. જો આ રીતના ક્રોસ સ્ટીચ પડ્યું, કમ્પ્લીટ થઈ ગયું આ. હવે આને આમાં બહુ બધી અલગ અલગ વસ્તુ છે. ક્રોસ સ્ટીચ છે, પછી આ ટાઈપનું સ્ક્વેરમાં છે, આ ટાઈપની ઇફેક્ટ આવે, આ ટાઈપનું આવે, આ ટાઈપનું સિંગલ આવે, એક સાઈડ, આ સાઈડ ઉપર સાઈડ આવે, એક સાઈડનો ખૂણો આવે, આ રીતના.
આને તમારે ડિઝાઇન સેવ કરવી હોય ને તો સેવ થાય. સેવ કરવા માટે ફાઇલમાં જવાનું, સેવ એજમાં જવાનું, જે તે આપણું ફોલ્ડર હોય, જેમ કે આપણે સેવ કરવી છે એક હજાર નંબરમાં, સેવ કરી નાખવાનું. સેવ થઈ ગઈ. હવે આપણે ડિઝાઇન આપણા ફોલ્ડરમાં ખોલીને હજાર નંબરની ડિઝાઇન ખોલવાની સોફ્ટવેરમાં, જો આ રીતના. પણ આની અંદર આ ફાઇલ છે ને, જે આપણું ક્રોસ સ્ટીચ છે ને, એ બધું જોઈન્ટમાં, સેવ જોઈન્ટમાં થાય, બંને આખું જોઈન્ટમાં, પંચિંગ સાથે જોઈન્ટમાં બની જાય. જો આ રીતના પંચિંગ સાથે બની જાય, એક સાથે પંચિંગ થઈ જાય અને બની જાય. એટલે નાનું નાનું ફૂલ બનાવવાનું હોય, નવું ક્રિએશન એ ટાઈપનું ફ્રૂટ બનાવવાનું હોય ને, તો ક્રોસ સ્ટીચ એકદમ બેસ્ટ છે આ. પછી તમે કેવું ક્રિએશન બનાવો છો ને એની ઉપર ડિપેન્ડ કરે છે. ફાઇલ ડીએસટી ટાઈપ બની જાય શોર્ટમાં. એટલે આ વસ્તુ કામની છે. એક જ ધારું ક્રોસ સ્ટીચ આવતું હોય અને એક ફૂલ બનાવવાનું હોય તો આ વસ્તુ ઉપયોગમાં લઈ શકો છો. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. અને જેને જેને ક્રોસ સ્ટીચ આવડી ગયું હોય અને કોકને બાકી હોય તમારા મિત્ર મંડળમાં, તો એના વિડીયો મોકલી દેજો. મારી ભાવના એવી છે કે હરેક વ્યક્તિ ડિઝાઇનર બને ઓમ સાઈમાંથી, દિલથી. કેમ કે મારે ત્યાં છે ને ડિઝાઇનર બનાવવાનો મને શોખ જ એટલો છે. લોકો આપણીથી આગળ આવતું હોય તેમાં ફાયદો કે નુકસાન? સો ટકા તમને પણ ખબર છે, ફાયદો જ મળે. કેમ કે નુકસાન તો કોઈ કહે નહીં કે ભાઈ હું આની પાસેથી ડિઝાઇનર બન્યો એ ગલતી કરી મેં, એવું તો બોલવાનું નથી. લોકો એક આશીર્વાદ રૂપી શબ્દો આપશે કે ના ના મેં આ વ્યક્તિએ સારું કામ કર્યું. બાકી જેમની આદત છે ખરાબ બોલવાની, ખરાબ કરવાની, એ તો એની રીતના એનું મિશન ચાલુ જ રાખવાના છે, એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં પડે. પણ જે લોકોના આશીર્વાદ મળે કે ભાઈ નહીં, આ વ્યક્તિએ મને સપોર્ટ આપ્યો, એમાં મજા છે. ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મિત્રો, તમે જો આગળ હોવ ને તો તમારે એમ સમજવાનું કે તમે લોકોના સારા કાર્ય કરેલા છે, એટલે તમારા માટે એ મેન બેનિફિટ. એટલે જે સારું શિક્ષણ આપવું, સારું માર્ગદર્શન આપવું, સારી લાઈન આપવી, એ પણ એક પુણ્યમાં જ ગણાય છે. એટલે જો તમારી પાસે કંઈક એવું સારું કારકિર્દી હોય તો તમે લોકોને સારું આપી શકતા હોય ને તો મિત્રો સો ટકા તમે આવો પણ સપોર્ટ કરતા રહેજો એકબીજાને. આજના સમયમાં પૈસાની કોઈને જરૂર નથી, સપોર્ટની જરૂર છે. એટલે સપોર્ટ આપો હંમેશા, સપોર્ટથી માણસને રાહત મળે છે અને આગળ આવે છે. રેડી મિત્રો? Thank you મિત્રો, ધન્યવાદ. વિડીયોમાં બન્યા રહેજો તમે. Thank you.